ઓકે, નમસ્કાર મિત્રો. આજે અમે ખેડૂત મિત્રના ખેતરની અંદર આવ્યા છીએ, જે ઘઉંની અંદર આપણી ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટ યુઝ કરી હતી. તો આપણે ખેડૂતના મોઢે સાંભળશું, ગામનું નામ, તાલુકો, જિલ્લો, કયા પાકનું વાવેતર કર્યું, કેટલા વીઘાની અંદર વાવેતર કર્યું, કઈ કઈ પ્રોડક્ટ યુઝ કરી અને કેવું રિઝલ્ટ મળ્યું, તો આપણે એમના મોઢે સાંભળશું. શું નામ સાહેબ તમારું?
અર્જુનભાઈ.
અર્જનભાઈ
અર્જુનભાઈ કેવદાજી ઠાકોર.
કેવદાજી ઠાકોર. ઓકે, આ ગામ કયું?
પાયલી,
ભાટલી, તાલુકો દાંતીવાડા, જિલ્લો બનાસકાંઠા.
દાંતીવાડા, બનાસકાંઠા.
ઓકે, તમે કેટલા વીઘા ઘઉંની અંદર વાવેતર કર્યું હતું?
બે વીઘોની અંદર છે.
બે વીઘાની અંદર ઘઉંનું તમે વાવેતર કર્યું હતું, જેના અંદર અમારી ઇન્ડિયા ગ્રોની ગ્રો મેજિક તમે પાયામાં આપ્યું હતું.
પાયામ પાયામ
ઓકે, એના પછી તમે ત્રીસ દિવસ પછી છંટકાવ શેનો કર્યો હતો?
સટ સટકાસ કર્યો,
છંટકાવ કર્યો હતો અને પછી સાઠ દિવસે પછી ફરીથી છંટકાવ કર્યો હતો, યાની કે ટોટલ બેથી ત્રણ છંટકાવ કર્યા અને પાયાની અંદર ભૂ અસ્તર આપ્યું.
સટકાવ કર્યો. હા,
આ વસ્તુ આપવાથી તમને ઘઉંની અંદર રિઝલ્ટ કેવું લાગ્યું?
એ એકદમ ફર્સ્ટ ક્લાસ છે અને ઊંબીમાં બીજાને એક દો ભરાવદાર છે, બધે વધારો જ છે એક વાતનો.
હા, અચ્છા, હા,
અને આ ખાતર આમ સારામાં સારું છે તમારે,
અચ્છા. ખાતર નોખી નાખે, બીજું કોઈ વસ્તુ નોખેલી અંદર?
સવાલ જ નહીં. ખાલી કશું જ નહીં, ખાલી ખાલી ડીયુપી નાખ્યું દસ કિલો અંદર પહેલી વખત વાવતે વખતે, બાકી નહીં, બીજું કશું નહીં.
બીજું કોઈ નોખ્યું જ નથી. અચ્છા અચ્છા, હા હા, બીજું કોઈ જ નોખ્યું નહીં, બીજું કોઈ નહીં. ઘઉંની અંદર રિઝલ્ટ તમને કેવું લાગે?
સારામાં સારું ક્વોલિટી છે.
સારામાં સારું. ગઈ સાલ કરતાં આ સાલની અંદર તમને શું ડિફરન્સ દેખાય? કેટલી બોરીનો અંદાજ રહેશે?
બે બોરીનો વધુ દેખાય છે.
બે બોરીનો અંદાજ તમને લાગે છે.
હા, અંદાજ લાગે છે, હજી લેવાનો છે ઘઉં, પણ અંદાજ પક્કો છે એમ.
અચ્છા, તમને રિઝલ્ટ મળવાથી તમે ખુશ છો?
ખુશ ખુશ સાહેબ, ખરેખર.
ખરેખર ખુશ છો? તો આ જે આપણા ખેડૂત મિત્ર જે વિડીયો લોકો જોઈ રહ્યા હોય તો એવા લોકો તમે શું કહેવા માંગો છો? ખરેખર આ પ્રોડક્ટ યુઝ કરાય?
કરાય કરાય સાહેબ, કેમ ન કરાય, કરાય પક્કો, કોઈ નુકસાન નથી.
એક બે વીઘાની અંદર અખતરો કરાય કે ના કરાય? કોઈ જાતનું નુકસાન થાય ખરી?
અને ઓછું લઈને તમારે એક વખત ટ્રાય માર લેવો અને બીજી વખત લેવાનો.
હા, ઓકે.
હા,
તો ખરેખર તમે આ પ્રોડક્ટ વાપરવાથી ખુશ છો?
ખુશ ખુશ સાહેબ. તમે
હવે આના પછી તમે નેક્સ્ટ પાક કયો વાપરવાના છો?
અમારે ચોમાસા માટે મગફળી આવશે.
ચોમાસા માટે મગફળીને તમે સો સો ટકા વાપરશો?
હા, અમારે વાપરવાનું છે.
ઓકે, તો તમે જોઈ શકો છો મિત્રો, જે ભાટલી ગામની અંદર, જે દાંતીવાડા તાલુકો, જિલ્લો બનાસકાંઠા, જે ખેડૂત મિત્રના અમે બે વીઘાની અંદર ઘઉંના પાકની અંદર અમે અમારી ભૂસ્ત્ર ગ્રોમેજિક એમઆઈ સ્પ્રે ઓલિફ આપ્યું હતું. સ્ટેપ બાય સ્ટેપ બાય જે કીધા એ પ્રમાણે ડોઝનો ઉપયોગ કર્યો વાવેતરની અંદર અને છંટકાવ પણ કર્યો. અને રિઝલ્ટની અંદર વાતચીત કરતા સારામાં સારા તમે આજે જોઈ શકો ઘઉંની અંદર આજુબાજુવાળા કરતાં ઘઉંની અંદર બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે એવું ખેડૂત મિત્ર કહે છે. તો કહેવાનો મતલબ અમારો મકસદ એક જ છે, જે આજે ઓર્ગેનિક ખેતી તરફ અમે વળી રહ્યા છીએ અને દરેક ખેડૂત મિત્રો અમે એ જ કહેવા માગીએ છીએ, તમે એકથી બે વીઘાની અંદર તમે આ ઓર્ગેનિક ઓર્ગેનિક ખેતીની અંદર અમારી ઇન્ડિયા ગ્રો પ્રોડક્ટ યુઝ કરો અને સારામાં સારું બેનિફિટ, સારામાં સારું ઉત્પાદન લો. એ સાથે વિશ્વભાઈ, જય હિન્દ, જય લાઈફસ્ટાઈલ.